એટલે આ ઘૂઘુ બટી, કેરીનો રસ ખાવાનો રીવ છો છે. કોઈ ગમમાં ચો હારો મળે છે? તો હારો મળતો હોય તો લેતો આવે ને. મને રસ પીવાનો રીવ છો છે બટી. તો પપ્પા, રાજેશ્વર કેરી જ્યુસ છે, કેવો મસ્ત બનાવે છે. ઓગળિયા સાટી જાય એવો રસ બનાવે નવીનભાઈ. હોવે, મેં બે વાર પીધો ઈ રસ. તો મોએ લાવે તો થોડોક પીવું ને. ઈ તો પપ્પા એક લીટરના રસના સો રૂપિયા લે છે. તો મારું નામ જે ને ઘણો ભાવ ની લે. હો લેતા હશે તો નીવ લેશે. અને એવો ચો મોઘો રસ મળે છે, હવે તો હાવ સસ્તો થઈ ગયો છે. મારા હારું થોડોક લાવજે બટી, મોએ પીયું. મને રીવ છો છે રસ પીવાનો. અને મારું નામ જે છે નવીનને કે મારા કાકાને રૂએ છે, તો તને થોડોક વધારે જશે. તો તો પપ્પા તમારું જ નામ આલીશ કે મારા કાકે રસ મંગાયો છે નવીનભાઈ.